રુચિતા કે મારે ગાડી શીખવી છે, એટલે હું એને વાડીએ લઈ આવ્યો છું ગાડી શીખવાડવા માટે. હાલો, એને હું ગાડી શીખવાડી દઉં. તમે જોજો, તમને આવડી જાય ગાડી કેમ શીખવી. આ છે ને ચાવી તો આમ ચાલુ કરીને ગાડી સ્ટાર્ટ થઈ જાય. સાંભળજો, ખાસ ધ્યાન રાખજે. આ જે પેલી સાઈડ છે ને, આ જમણી બાજુ, એ શું છે ખબર? એ લીવર છે. શું? લીવર. આ વચ્ચે છે શું છે? બ્રેક છે. Very good. અને આ છેલ્લે છે શું છે? ક્લચ. તો આપણે ગેર બદલવું હોય તો લીવર દબાવશું, ક્લચ દબાવશું કે બ્રેક દબાવશું? ક્લચ દબાવશું. વેરી ગુડ, યાદ રહી ગયું છે. હવે પેલા ચાવી સ્ટાર્ટ કરી. હા, સ્ટાર્ટ, એન્જિન એન્જિન સ્ટાર્ટ કરો. હા, હવે કર. Very good. હવે વચ્ચે બ્રેક મારવાનું ભૂલાય નહીં. હવે ક્લચ દબાવો. હમ પેલા ગેરમાં ગાડી નાખો. ગેર તો આવડે છે ને? હા, પેલા ગેરમાં ગાડી નાખો. હવે સ્ટેરિંગ આમ કરી નાખો. કરી નાખ્યું? ખબર રહી જાય. Very good. હવે ક્લચ દબાઈ. હા, પેલા ગેરમાં નાખી. હવે ધીરે ધીરે ક્લચ મૂકીને લીવર ઉપર પગ રાખજે. હાલો, હાકો. હું કહું, હાલો, કાંઈ વાંધો નહીં. પાછું એન્જિન સ્ટાર્ટ કર. Very good. હવે ક્લચ દબાઈ, પેલા ગેરમાં નાખ. હવે ધીરે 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 લીવર મારતી જાજે અને હેન્ડ બ્રેક ઉતારી નાખ. હેન્ડ બ્રેક. હા, વેરી ગુડ. લીવર મારી ધીરે ધીરે. હા, હેન્ડલ મારી બાજુ કરી નાખ. સ્ટેરિંગ ફેરાઈ. બસ, ધીરે ધીરે બ્રેક મારી દે, બ્રેક મારી દે, બ્રેક મારી દે, બ્રેક મારી દે, બ્રેક મારી દે. Very good. વાહ રુચિતા, ફાવી ગઈ ને ગાડી? થોડુંક લીવર રાખ. હા, લીવર રાખ થોડુંક. બસ, લીવર રાખ. બરોબર બરોબર. Keep it up, keep it up. હાકો હાકો હાકો. બસ, ખૂબ સરસ.